આ રોડનું કામ ચાલુ છે ને આમાં પેલો ડામર ફુવારા નહીં મારતા, આ કાદવ પર જ મારી જાય છે. જોઈ લેજો, આ રોડનું કામ ચાલુ છે. આના આના નીચે પેલો ફુવારો ક્યાં છે? ફુવારો માર્યો છે હે?
અહીંયા સુધી છે, પણ પેલો બાઉઝર બગડી ગયો, છેલ્લી ગાડી છે.
તો બંધ કરાવી દો ત્યારે.
પણ પતી જ ગયું લા, અમારે હમણાં પતી જ ગયું છે.
હે, આ જો ભાઈ, આ બાજુ પેલો ડામરનો ફુવારો નહીં મારતા.
તમે પેલા સાહેબ જોડે પેલા સાહેબ જોડે વાત કરો, આપણી જોડે ને એમની જોડે વાત કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલો ફુવારો કેમ નહીં મારતા આના પર?
ના, એટલા થોડોક માલ છે.
તો પછી બંધ કરાવી દો ને તારે. આટલો રસ્તો તો પછી ખરાબ જ ને.
ના, એટલે બંધ જ કરાવી દઉં સાહેબ. હવે ના ના, બંધ જ કરાવી દઉં સાહેબ, બંધ જ કરાવી.
હે, ના ના, હવે સાહેબને મોકલાવો ને. ડામર ડામરનો ફુવારા વગર મારતા છે. આ રોડનું કામ ચાલુ છે,
ઓય, જાઓ જાઓ ભાઈ.
જોઈ લેજો.
કનુભાઈ સાહેબ જોડે સાહેબ કર લે.
આ ફુવારા વગરનું રોડનું કામ ચાલુ છે, જોઈ લેજો. આ ચાલુ છે લાઈવ. હા, અહીંયા કોઈ ધ્યાન નથી આપતા, એટલે અહીંયા છે ને આ આ લોકો આવી રીતના કામ કરતા છે રાતના.